21મી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે. સમગ્ર દેશમાં આ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર દેશની બલકે વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે કચ્છ જિલ્લા વહીવટીતંત્ર ઉપક્રમે આજે સ્મૃતિવન ખાતે વિશેષ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત યોગ બોર્ડના કોઓર્ડિનેટર વિજય શેઠની આગેવાની હેઠળ આ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ, અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, ભુજના પ્રાંત અધિકારી અનિલ જાદવ, સિવિલ સર્જન ડૉક્ટર કશ્યપ બુટ સહિતના મહાનુભાવો અને પદાધિકારીઓ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી વિધિવત રીતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને ગુજરાત યોગ બોર્ડના કોઓર્ડિનેટર વિજય શેઠે જણાવ્યું હતું કે યોગ અને પ્રાણાયામથી સ્વાસ્થ્ય સંપૂર્ણપણે સ્વસ્થ રહે છે અને ખરેખર જે અંદરની આંતરિક અને માનસિક શક્તિઓ છે તે પણ પ્રજ્વલિત થતા હોય છે. યોગના અલગ અલગ સ્ટેપ કરાવવામાં આવ્યા હતા, યોગના અલગ અલગ દાવ કરાવવામાં આવ્યા હતા, પ્રાણાયામના પણ અલગ અલગ સ્ટેપ અને દાવ કરાવવામાં આવ્યા હતા. ખાસ કરીને સ્ટેજ ઉપરથી અલગ અલગ મહાનુભાવોએ આ અંગે વિશેષ પ્રવચન આપ્યા હતા, જેમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવે છે તેના આયોજન બદલ જિલ્લાના વહીવટીતંત્ર પ્રત્યે ખૂબ જ આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. સવારે 6 કલાકે આજે ભુજના ડુંગરની તળેટીમાં સ્મૃતિવન ખાતે આ યોગ દિવસની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ અને લોકો આ સ્મૃતિવનમાં યોગ દિવસ નિમિત્તે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વિજય શેઠના નેતૃત્વ હેઠળ યોગના અલગ અલગ સ્ટેપ કરાવવામાં આવ્યા હતા, પ્રાણાયામના અલગ અલગ સ્ટેપ કરાવવામાં આવ્યા હતા અને યોગ દિવસની ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી. સાથોસાથ પ્રાસંગિક ઉદ્બોધનમાં વિનોદ ચાવડાએ પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે યોગને વિશ્વના ફલક ઉપર લઈ જવા માટેના જે પ્રયાસો છે તે બિરદાવવામાં આવ્યા હતા અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સમગ્ર કચ્છવાસીઓ સ્વસ્થ રહે, તેમનું સ્વાસ્થ્ય ખૂબ જ લાભ પ્રદાન કરે તે પ્રકારનું રહે તેવી મનોકામના પણ આ તકે વ્યક્ત કરવામાં આવી હતી અને સૌ કોઈ અધિકારીઓ, પદાધિકારીઓ, લોકો આ યોગ દિવસમાં જોડાયા હતા અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસને સફળ બનાવવામાં આવ્યો હતો. આજરોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે ખાસ કરીને રાજ્ય કક્ષાનો યોગ દિવસની ઉજવણી નડાબેટ ખાતે યોજવામાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સૌ કોઈને શુભકામના પાઠવી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા યોગને જે આંતરરાષ્ટ્રીય ફલક આપવામાં આવ્યું છે તે બદલ મુખ્યમંત્રીએ ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરી હતી અને પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં પણ આ વાતને તેમણે અસરકારક રીતે લોકો સમક્ષ રજૂ કરી હતી.
1.25 કરોડથી વધારે લોકો યોગ દિવસની ઉજવણીમાં જોડાયા છે. વડાપ્રધાનશ્રીના યોગને વિશ્વવ્યાપી બનાવવાના સંકલ્પને સાકાર કરવા રાજ્ય સરકારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરી છે અને તેના માધ્યમથી યોગનો વિશાળ પ્રમાણમાં પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. આ વર્ષે રાજ્યભરમાં 51 સરકારી યોગ સ્ટુડિયો, યોગ નિલયમની સ્થાપના દ્વારા રાજ્ય સરકારે લોકોને હેલ્થ, વેલ્થ એન્ડ હેપીનેસની ભેટ આપવા તેમજ યોગ સંબંધિત તમામ પ્રશ્નોનું નિવારણ એક જ સ્થળેથી કરવાનું આયોજન કર્યું છે. ગુજરાતના છેવાડાના માનવી સહિત દરેક માનવી સુધી યોગને પહોંચાડવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ જ્યારે સર્વાંગી પ્રગતિના પથ પર અગ્રેસર બન્યો છે, ત્યારે યોગની આ પ્રાચીન પરંપરા એ હવે જન આંદોલન બની છે. યોગનું આ જન આંદોલન દેશ અને દુનિયામાં સમગ્ર માનવ જાત માટે નિરામય જીવન અને સ્વાસ્થ્ય સુખાકારીની પહેલ બની રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજ રોજ સમગ્ર વિશ્વની અંદર વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આજે કચ્છના પાટનગર ભુજ મધ્યે ભુજિયાની તળેટી સ્મૃતિવનમાં આજે જિલ્લા કક્ષાના યોગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ આપણને સૌને મનને શાંતિ આપે છે, શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત રાખે છે. યોગનો સંદેશો આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 10 વર્ષ પહેલાં સમગ્ર વિશ્વને આપ્યો. આજે વિશ્વના અનેક દેશો આજે યોગ તરફ વળ્યા છે અને આપને વાતનો ખૂબ ગર્વ અને આનંદ છે કે જે પ્રાંગણની અંદર આજે આપણે યોગ ઉજવી રહ્યા છીએ એ સ્મૃતિવનનું જ્યાં નિર્માણ થયું છે, જ્યાં ભૂકંપ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે.
स्टेज को खाली रखेंगे।
આજે યુનેસ્કો દ્વારા 7 સુંદર અને શ્રેષ્ઠ મ્યુઝિયમ વિશ્વની અંદર જે જાહેર થયા છે, એમાં આપણા સ્મૃતિવનનું પણ ભૂકંપ મ્યુઝિયમનો સમાવેશ થયો છે અને આવા આ પવિત્ર જગ્યા ઉપર આજે યોગ ઉત્સવનું આયોજન આજે કરવામાં આવ્યું હતું.
હું વિજયકુમાર શેઠ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ઝોન કોર્ડિનેટર તરીકે 4 જિલ્લાની જવાબદારી સંભાળી રહ્યો છું.
આપણે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 જૂન આખા ગુજરાતની અંદર 33 જિલ્લાની અંદર ઉજવવામાં આવ્યું. એની અંદર કચ્છ જિલ્લાની અંદર 10 તાલુકાની અંદર એક એક પ્રોગ્રામ કરવામાં આવ્યો. એમાં જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ ભુજ ખાતે સ્મૃતિવન ખાતે કરવામાં આવ્યું, જેની અંદર 3000થી વધારે લોકો યોગ સાધકો તેમજ સ્મૃતિવનમાં સનસેટ પોઈન્ટ ઉપર 500થી વધારે લોકોએ એક પ્રદર્શન કરી અને ખૂબ જ સારી રીતે આ કોમન યોગા પ્રોટોકોલનો આજે બધાએ સાથે મળી અને મહાનુભાવો મહેમાનોની સાથે મળીને એક આજે યોગ અભ્યાસ કર્યો. આજે તણાવની સ્થિતિ વધી રહી છે, લોકોની દોડાદોડી અને આપાધાપીને કારણે લોકો રોગગ્રસ્ત થઈ રહ્યા છે, ત્યારે આ યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ઉન્નતિ માટે ખૂબ જ જરૂરી છે. જેના માટે યોગનો અભ્યાસ નિયમિત, નિરંતર અને જો શ્રદ્ધાથી કરવામાં આવે તો આજની જીવનને આપણે પ્રાકૃતિક જીવન બનાવી અને યોગમય જીવન બનાવીને આપણે પોતાને સ્વસ્થ રાખી શકીએ. એટલે આ વખતનો જે થીમ હતો યોગ ફોર સેલ્ફ એન્ડ સોસાયટી, તો પોતા માટે તેમજ પોતે જો યોગ શીખી જાય તો સમાજને પણ સ્વસ્થ રાખી શકે, એ થીમથી આ વખતે કામ થઈ રહ્યું છે.
મારું નામ તેજલબેન ત્રિપાઠી. હું એઝ એ યોગ કોચ ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં પરફોર્મ કરું છું. આજે યોગ દિવસ નિમિત્તે અમે અહીંયા આગળ ભુજના સ્મૃતિવનમાં બહુ સારી રીતે યોગ અભ્યાસ કર્યો. હજારોની સંખ્યામાં પબ્લિક પણ હતી અને પ્રોટોકોલને ફોલો કરી અને લોકોને સ્વસ્થ રહે અને રોજિંદા જીવનમાં યોગ અપનાવે એના માટે અમે આ એક પ્રયાસ છે. પણ લોકો જાગૃત થયા છે અને આગળ પણ વધારે સારી રીતે રોજિંદા જીવનમાં યોગ કરે એ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છીએ.